હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખુશ હશો. અને જો સવાર સવારમાં મેં બનાવી નાખી હતી ચા અને વેફર, કેમ કે ભાઈ આપણે તો શ્રાવણ મહિનો ચાલુ છે અને એના પપ્પા માટે અને બાળકો માટે મેં બનાવી નાખ્યા હતા વઘારેલા મગ. અને જો વેફર તો મારી મમ્મી આપી હતી હો ભાઈ બનાવીને તે, એટલે થોડી ચાખવી તો પડે જ તે ને. એટલે પછી હું ચાંદ દૂધ અને વેફર લઈને બેસી ગઈ હતી. આમ તો હું સવારમાં કંઈ ખાઉં નહીં, પણ આજે થોડું માથું દુખતું હતું એટલે થોડી વેફર તળી નાખી હતી ને મારી મમ્મીએ બહુ બધી વેફર બનાવીને મને મોકલી હતી. ભાઈ કોની મમ્મી આવડી જ બનાવીને મોકલે છે, કમેન્ટ્સમાં મને જરૂર કહેજો. ભાઈ મારી મમ્મી તો મને બધી વસ્તુ બનાવીને મોકલે છે. અને પછી ચા પાણી કરી અને હજુ તો મારી માથું દુખતું હતું એટલે મસ્ત માલિશ કરીને તેલ નાખી દીધું, કેમ કે અહીંયા તો મમ્મી હોય નહીં એટલે આપણે જાતે જ માથામાં તેલ નાખવું પડે. અને હજુ તો કપડાં પણ મારી વાટ જોતો તો વાસણ કપડાં કરવાના બાકી હતા, તો બધું કામ પણ બાકી હતું. અને પછી કામ બામ પતાવી અને હું એને જઈ હતી મેડિકલે, કેમ કે બધી દવાઈઓ લાવવાની હતી. અને અમારા નરોડામાં તો બધું કામ ચાલુ ને ચાલુ જ હોય રોડનું જો. ને કાનૂને લઈને ઘરે આવી, ઘરે આવીને પછી મેં કાનુ અને યશુ જો એ નાસ્તો કરવાનું જોર આવે ને ઘરે આવીને નાસ્તો કરે. અમારા યશુબેન થોડા ઘણા નખરા કરતા હતા. અને પછી છે ને હું કાનાજીની થાળી પીરસી હતી, એમાં કાજુ કતરી, ચોકલેટ બરફી, અંજીર પાક એવું બધું હતું અને દાળ ભાત હતા. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ.